ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે. ટીવી મીડિયામાં, સોશિયલ મીડિયામાં, કોઈ પણ જગ્યાએ આપણે નજર કરીએ ત્યારે મંત્રીમંડળના વિસ્તરણની જે ચર્ચાઓ છે એણે અત્યારે ગુજરાતભરની અંદર વેગ પકડ્યો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીની અંદર કયા નામો એવા છે જેનું પત્તું કપાઈ શકે છે, કયા નામો એવા છે જેને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે, અથવા કયા નામો એવા છે જે પોતાનું જે સ્થાન છે, પોતાનું જે પદ છે એ ટકાવી શકે છે, એના વિશે આજે આપણે વિગતે ચર્ચા કરવી છે. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી.
હું છું ભગવતી વિશાવડિયા. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે કે પ્રદેશ પ્રમુખના નામની ચર્ચાઓ થતી હતી. સીઆર પાટીલનું કાર્યકાળ પૂરો થયો ત્યારબાદ ઘણો એવો લાંબો સમય ગયો કે તેમને પદ પર યથાવત રાખવામાં આવ્યા. ત્યારબાદ પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ આવ્યું. હવે તે સૌરાષ્ટ્રના પ્રવાસે છે. આ બધાની વચ્ચે બિહારની ચૂંટણીઓ પણ છે, એની વચ્ચે દિલ્હીમાં જે બેઠક યોજાઈ હતી, અચાનકથી સીએમને તેડો આવે છે, દિલ્હી પહોંચ્યા હતા, સાથે જગદીશ વિશ્વકર્મા સહિતના રાજ્યપાલ બધા જ પહોંચ્યા. ત્યારથી એક ચર્ચાએ વેગ પકડ્યો છે કે હવે મંત્રીમંડળનું વિસ્તરણ નક્કી છે અને એ પણ દિવાળી પહેલા જ થવાનું છે. અને હવે તો એવી ચર્ચાઓ પણ થઈ રહી છે અને સંભાવનાઓ પણ છે કે જે અમુક નામ ઘણા સમયથી ચર્ચાઓના મૂળ બન્યા છે એ નામો પર કદાચ મોહર લાગી શકે છે. અમુક એવા નામો છે જે સતત વિવાદોમાં રહ્યા છે, આ બધાના પત્તા કપાઈ શકે છે. આ બધાની વચ્ચે કહેવાય છે કે તારીખો પણ સંભાવનાઓ છે કે ધનતેરસના દિવસે કદાચ નામો જાહેર થશે, મંત્રીમંડળ છે બદલાશે, અમુક ચહેરાઓ છે તેને યથાવત રાખવામાં આવશે અને કહેવાય છે કે જે ચહેરાઓ યથાવત રહેશે ને નવા ચહેરાઓ આવશે. આ બધાને નિધિ લાભ પાંચમને દિવસે કદાચ શપથ પણ લેવાશે એવી ચર્ચાઓએ હાલ તો નિધિ વેગ પકડ્યો છે.
જી ભગવતી, હવે જોવું એ રસપ્રદ રહેશે કે લાભ પાંચમના દિવસે કોને શપથ ગ્રહણનો લાભ મળે છે. પરંતુ શપથ ગ્રહણ તો જે નવા મંત્રીઓ પદ સંભાળશે એમનું થશે, પણ કોનું પત્તું કપાવવાનું છે તેને લઈને ખાસ ખૂબ રસપ્રદ ચર્ચાઓ મીડિયામાં અને દરેક જગ્યાએ જોવા મળતી હોય છે. અને એની અંદર એક જે નામ છે એ મોટા ભાગે જે સાંભળવા મળે છે એ બચુ ખાબડનું છે, કે બચુ ખાબડનું જે પત્તું છે એ કપાઈ શકે છે. એના વિશે તમારી પાસેથી વિસ્તારથી માહિતી મેળવવી છે.
જી નિધિ, આમ તો જોઈએ તો તેણે ઘણા ટર્મમાં બચુ ખાબડ છે તેમણે કામ કર્યું છે કે આનંદીબેન વખતથી તે સતત છે મંત્રીમંડળમાં રહ્યા. હવે એ વસ્તુ છે કે જે મંત્રીમંડળમાંથી તેમની બાદબાકી શું કામ કરવામાં આવશે, તો કે સૌ કોઈ જાણે છે કે ગુજરાતમાં જે મનરેગાનું આખું કૌભાંડ સામે આવ્યું તેમાં મંત્રી પુત્રોની સંડોવણી સામે આવી, ત્યારથી જ ક્યાંક સચિવાલયમાં પણ તેમની ગેરહાજરી જોવા મળી. સરકારી કાર્યક્રમો એટલે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો હોય તો તેમાં પણ તે ક્યાંય દેખાયા નહીં અને ત્યારથી જ નક્કી થઈ ગયું હતું કે જે બચુ ખાબડ છે તેમના દીકરાએ કરેલા જે કામો છે તેમનું પરિણામ છે તેમને ભોગવવું પડશે. અને ત્યારથી જ એવી ચર્ચાએ વેગ પકડ્યો હતો કે હવે તેમનું પત્તું કપાશે, આગામી જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થશે ત્યારે તેમને હવે મંત્રી તરીકેની જે પદભાર છે તે સંભાળવા નહીં મળે અને જે ખુરશી છે તે છોડવી પડશે. એટલે ટૂંકમાં કહીએ તો જે તેના દીકરાના કામો હતા એની અસર તેમના મંત્રીપદ પર પડી છે અને ચોક્કસથી કહી શકાય સમગ્ર મીડિયા અને બધા જ રાજકીય વિશ્લેષકો પણ કહી રહ્યા છે કે તેમનું જે મંત્રીપદ છે આ વખતે જશે, એટલે બચુ ખાબડનું નામ છે એ ચોક્કસથી છે કે તેમનું મંત્રીપદ છે તે જશે અને તેમનું પત્તું કપાશે. બીજા નામની નિધિ ચર્ચા કરીએ તો ભાનુબેન બાબરિયા પણ સતત વિવાદોમાં રહ્યા છે. રાજકોટની આપણે અનેક એવી ઘટનાઓ જોઈ કે જેમાં ભાનુબેન બાબરિયા છે તે ગાયબ થયા છે, ગ્રામ્યના ધારાસભ્ય છે, પરંતુ તેની ક્યાંક ભૂમિકા છે તે અહીંયા જોવા નથી મળી રહી. લોકો છે તેમના નામના પોસ્ટર મારે છે, ઇનામો પણ જાહેર કરે છે કે ભાનુબેન જો કોઈને મળે તો એમને આટલું ઇનામ આપીશું. એટલે એક ધારાસભ્ય તરીકેની તેની જે જવાબદારી હોય, કામો હોય તે નથી દેખાઈ રહ્યા. આપણે જોતા હોય છે કે વિકાસ કામોના જે લોકાર્પણ હોય છે કે એ બધામાં ભાનુબેન દેખાય છે, પરંતુ જ્યારે ખરેખર જનતાને જરૂર હોય છે ત્યારે તે હોતા નથી. એટલે ક્યાંક તેમની બાદબાકી આ કારણે પણ થઈ શકે કે ભાનુબેનનું જે પ્રભુત્વ હોવું જોઈએ, જેમને મંત્રીમંડળમાં જેની જવાબદારી હોવી જોઈએ તે નથી દેખાઈ રહી, એટલે કામને લીધે ભાનુબેનનું પણ નિધિ પત્તું કપાઈ શકે છે.
અને ભગવતી, જે રીતે ચર્ચાઓ થઈ રહી છે કે આ વખતે ભાજપ જે છે એ સૌરાષ્ટ્ર પર વધારે પોતાનું ધ્યાન જે છે એ કેન્દ્રિત કરી રહી છે, તો સૌરાષ્ટ્રમાં અમુક જે નામો છે, અર્જુન મોઢવાડિયા છે, પછી રીવાબા જાડેજા છે, આ બધા જે નામો છે એ પણ ખૂબ ચર્ચાઈ રહ્યા છે કે આ જે લોકો છે એમને કદાચ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. અને પાછું અર્જુન મોઢવાડિયા છે એ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતા છે, એટલે એ નીતિ પર ભાજપ કઈ રીતે કામ કરી રહી છે, તમારું આંકલન શું કહે છે આ વિશે?
જો નિધિ, ભારતીય જનતા પાર્ટીનું એવું છે કે હાઈકમાન્ડ નક્કી કરે ને એ જ નિર્ણય હંમેશા આપને જોવા મળતો હોય ને એ કેવું હોય કે કોથળામાંથી બિલાડું કાઢવા જેવું છે. અને દર વખતે દરેક નિર્ણયમાં આપણે જોઈએ છે કે આપણે ગમે એટલી ચર્ચાઓ કરીએ, પરંતુ જે આખરે જે નિર્ણય હોય ભારતીય જનતા પાર્ટીનું એ કોઈ નક્કી જ ન કર્યું, ક્યારે એ ચહેરો કે એ નામની કોઈ ચર્ચા જ ન કરી હોય તેવું આવે. અને આમ તો અર્જુન મોઢવાડિયાની જે પ્રમાણે અત્યારે આપણે વાત કર્યા છે કે એ કોંગ્રેસનો ચહેરો હતો, એમાંથી તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ઘેડ વિસ્તારના માં તેમનું પ્રભુત્વ ખૂબ સારું એવું, અને આમ પણ જે મેર સમાજ છે એ ખૂબ મોટી સંખ્યામાં તેમનું, એટલે જ્ઞાતિ જાતિના જે સમીકરણો છે આ બધા જ સેટ થઈ રહ્યા છે. અને અર્જુન મોઢવાડિયાની એક છાપ અલગ છે, ગુડ બુકમાં તેમનું નામ છે. અને ખાસ કરીને આપણે જોઈએ કે ઘેડના જે ખેડૂતો છે, કદાચ અર્જુન મોઢવાડિયા છે તેમને મંત્રી પદ આપવામાં આવે તો સવાલ એ થશે કે જે પ્રમાણે ઘેડ વિસ્તારના જે પ્રશ્નો છે તેનો ઉકેલ આવશે કે કેમ. દરેક વ્યક્તિને ઘેડના જે લોકો છે તેની પાસેથી આશા હશે કે અર્જુન મોઢવાડિયા છે અમારા વિસ્તારના છે, એટલે જો એ મંત્રી તરીકે આવે તો તેમના પ્રશ્નો સોલ્વ થશે કે કેમ.
જી, અને ભગવતી, જે રીતે ગુજરાતની અંદર અત્યારે પોલીસની કામગીરી પર દરેક જગ્યાએ શંકા અને પ્રશ્નો ઉઠી રહ્યા છે, એટલે હર્ષ સંઘવી જે છે એમની જે ખુરશી છે અને એમનું જે મંત્રી પદ છે એના પર પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે કે હર્ષ સંઘવી પોતાનું સ્થાન જે છે એ જાળવી શકશે, એમનું ડિમોશન થશે કે પછી પ્રમોશન થવાની પણ ચર્ચાઓ જે છે એ વેગ પકડી રહી છે, તો એના વિશે વિગતે વાત કરો.
કેવું છે કે અત્યારે તો આપણે જે પ્રમાણે અત્યારે પણ હાલ જોઈએ છે કે પોલીસ પ્રશાસન પર અનેક પ્રશ્નો થઈ રહ્યા છે. રાજ્યમાં અસુરક્ષિત શહેર તરીકે સુરત, એટલે કે ગૃહમંત્રીનું શહેર જ છે, અસુરક્ષિત છે. સ્વાભાવિક છે કે એટલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તો જ રાજ્યના જે કહેવાય છે કે સ્માર્ટ સિટી છે, મેટ્રો સિટી છે, એના નામ આમાં આવે અને ખાસ એમાં પણ ગૃહમંત્રીનું હોય, CR Patil પણ સુરતના જ છે નિધિ, ત્યારે સુરતની જે અમદાવાદની જે છબી છે અસુરક્ષાની દ્રષ્ટિએ, ત્યારે પણ સવાલો ઉઠે છે ગૃહમંત્રી પર, ગૃહ વિભાગ પર. અને ખાસ હવે જે ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે, દુષ્કર્મના જે કેસો આવ્યા અને એના આખા આંકડાઓ છે એ પણ ચોંકાવનારા હતા કે જો આપણે સુરક્ષિત ગુજરાતના જે બણગા ફૂંકીએ છે તો એ આ ચોંકાવનારા આંકડાઓ છે તેના પર પ્રશ્ન કરે છે કે સુરક્ષિત ગુજરાત નથી. ક્યાંક કાયદો અને વ્યવસ્થામાં કહેવાય છે કે ઢીલ હોય તેવું દેખાઈ રહ્યું છે. ભલે ગૃહમંત્રી જાહેરમાં કહેતા હોય કે એક પણને છોડવામાં નહીં આવે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ છેલ્લા 3 વર્ષના આંકડાઓ છે તે સવાલો ઊભા કરે છે અને ગૃહમંત્રી સામે વિપક્ષો પણ અનેક સવાલો કરી રહ્યા છે. ત્યારે સરકારની દ્રષ્ટિએ જોઈએ તો સરકારમાં અને ભાજપમાં જે ખાસ કરીને ગૃહમંત્રીની છાપ છે નિધિ ગુડ બુકમાં છે, ક્યાંક તેમને પ્રમોશન મળશે અને કદાચ બીજું ખાતું સોંપાય અથવા મુખ્યમંત્રી બદલાય તો શું હર્ષ સંઘવીને બનાવી શકાય એવા પણ વચ્ચે સવાલો થઈ રહ્યા હતા, ચર્ચાઓ થઈ રહી હતી. પરંતુ કદાચ હવે પણ એવી સંભાવના છે કે મુખ્યમંત્રી યથાવત રહેશે અને ગૃહમંત્રીને છે અન્ય ખાતું સોંપવામાં આવશે અને એ ખાતામાં કોઈ અન્ય વ્યક્તિ એટલે કે બીજા જે અત્યારે મંત્રીમંડળમાં છે કદાચ એને પણ ગૃહમંત્રી તરીકે મૂકવામાં આવે. નિધિ.
અને ભગવતી, જે રીતે ખેડૂતોને લઈને પ્રશ્ન ગુજરાતભરની અંદર ઉઠી રહ્યા છે કે ખેડૂતો જે છે એ ખૂબ પરેશાન છે, એ લોકોને જે પછી ટેકાના ભાવે ખરીદીના પ્રશ્નો હોય કે રજીસ્ટ્રેશનના પ્રશ્નો હોય અને અનેક ઘણા બધા બિયારણના પ્રશ્નો છે, પછી દવાઓના પ્રશ્નો છે, ખાતરના પ્રશ્નો છે, અનેક પ્રશ્નો છે. ખેડૂતો જે છે એ પીડાઈ રહ્યા છે અને ખેડૂતોના પ્રશ્નો પૂરા નથી થઈ રહ્યા એવું છે, અને એના જે પ્રશ્નો છે એના જવાબો પણ એમને સંતોષકારક નથી મળી રહ્યા. ત્યારે રાઘવજીભાઈ પટેલ જે છે એમનું પણ પત્તું કપાઈ શકે એવી ચર્ચાઓ જે છે એ દરેક જગ્યાએ અત્યારે થઈ રહી છે, તેના વિશે શું કહેશો?
નિધિ, રાઘવજી પટેલની વાત કરીએ તો સૌથી પહેલો મહત્વની મુદ્દો એ છે કે તેમની હવે વય થઈ ગઈ છે.
ઘણા સમયથી તે મંત્રી તરીકે કામ કરી રહ્યા છે, તેમનું જે કહેવાય છે સ્વાસ્થ્ય છે એ પણ હવે નથી અનુકૂળ રહેતું, એટલા માટે અને ખાસ કરીને ખેડૂતોના જે પ્રશ્નો છે ને નિધિ, એ ઘણા સમયથી આપણે જોઈએ છે કે ખેડૂતો આંદોલન પર ઉતરે છે, પછી રાઘવજી પટેલ હોય કે કોઈ અન્ય કેમનો હોય, પણ સતત આંદોલન થઈ રહ્યા છે. ખેડૂતોની સમસ્યાનું ક્યારેય ઉકેલ આવશે એવું લાગી નથી રહ્યું, કારણ કે જ્યારે જ્યારે ખેડૂતો રસ્તા પર આવે છે ત્યારે કોઈ એવા નક્કર પગલાઓ લેવામાં નથી આવી રહ્યા, જે ખેડૂતોની સમસ્યા છે તેનું કોઈ નિરાકરણ નથી આવી રહ્યું. અને જે બોટાદની આપણે કડદાની જે આખી ઘટના જોઈ હળદર ખાતે, ત્યારબાદ એક પણ એવું સ્ટેટમેન્ટ કોઈ કૃષિ મંત્રીનું નથી આવ્યું કે સંતોષકારક એમની કામગીરી. અને દરેક વખતે જોતા હોય છે કે ખેડૂતો કોઈ પણ સમસ્યા હોય ખેડૂતોની તેનું કોઈ સ્પષ્ટ નિરાકરણ નથી આવતું. એ પછી કોઈ પણ હોય કે ખેડૂતોને ખેતીને લગતા પ્રશ્નો હોય, એના પાકને લગતા હોય, અતિવૃષ્ટિ થતી હોય અને જે વળતર આપવાનું હોય, સતત ખેડૂતોને કહેવાય છે કે સમસ્યાઓ છે, પરંતુ તેનું કોઈ સ્પષ્ટ નિરાકરણ નથી આવી રહ્યું. વિપક્ષ છે એ પણ જોરદાર અત્યારે પ્રહારો કરી રહી છે, કૃષિ મંત્રી પર કરી રહી છે અને સરકાર પર પણ કરી રહી છે. ત્યારે કૃષિ મંત્રીનું વય અને કૃષિને લઈને જે પ્રશ્નો છે તેને લઈને ક્યાંક તેમનું પણ પત્તું છે તે કપાઈ શકે છે.
અને જે રીતે ભાજપની જે રણનીતિ હોય છે કે ભાજપ જે છે આ બધું એનું જે મંત્રીઓ હોય છે એના માટે જ્યારે એમને પદ સોંપવામાં આવે છે એ પછી ભાજપ એક આમ કે હોમવર્ક કરતું હોય છે કે એમના જે મંત્રીઓ છે એમને જે મંત્રાલય સોંપવામાં આવ્યું છે, એમને જે કામ સોંપવામાં આવ્યું છે એ થાય છે કે કેમ, એનો જે રેગ્યુલર રિપોર્ટ જે છે એ તૈયાર થતો હોય છે, હાઈકમાન્ડ સુધી પહોંચતો હોય છે અને એના જે રિવ્યુઝ જે છે એ બધું મેળવવામાં આવતું હોય છે કે જે તે મંત્રીને સોંપવામાં આવેલું કાર્ય કેવી રીતે થાય છે.
હમ હમ
જો એ યોગ્ય રીતે નથી થતું તો પછી એના ઓપ્શનમાં કયો મંત્રી, કયો ધારાસભ્ય છે એ મંત્રી પદ લઈ શકે છે અને આનાથી વધુ સારું કાર્ય કરી શકે છે, એવું પણ ભાજપની અંદર જે રિપોર્ટ છે એ રેગ્યુલરલી એના તૈયાર થતા હોય છે. તો ત્યારે આપણે હવે આગળ પ્રશ્ન એ થાય કે કુબેર ડિંડોર જે છે એમનું જે ખાતું છે અને એમનું મંત્રી પદ જે છે, ઉમેદવારો વિદ્યાર્થીઓ જે હોય છે એ અનેક આપણે આંદોલનો જોયા કે અનેક આંદોલનો થાય છે ને જે પરીક્ષાઓ હોય છે, જાહેર પરીક્ષાઓ, એને લઈને અનેક પ્રશ્નો ઉઠતા હોય છે.
હમ
તો કુબેર ડિંડોરનું પણ ક્યાંક મંત્રી પદ જે છે એ જઈ શકે એવી શક્યતાઓ દેખાઈ રહી છે, શું કહેશો?
જી નિધિ, આપણે છેલ્લા ઘણા સમયથી જોઈએ કે શિક્ષકો છે, વિદ્યાર્થીઓ છે, પોતાના હક માટે અને પરીક્ષામાં જે છબરડાઓ થાય છે તેને લઈને આંદોલન કરી રહ્યા છે. અને આ બધાની વચ્ચે તમે આની પહેલા આપણે ઘણા સમય પહેલા એક જોયું હતું કે કુબેર ડિંડોર જાહેરમાંથી એવું કહી રહ્યા હતા કે અમુક જે રોડ રસ્તાઓને પ્રશ્ન છે સરકાર માત્ર ન કરે પણ પ્રજાએ પણ કરવું જોઈએ, ત્યારે પણ એ ટ્રોલ થયા હતા. અને સતત આ ઘટનાઓ એવી છે કે રાજ્યની અત્યારે શિક્ષણની જે તમે પરિસ્થિતિ જુઓ તો તમને એમ દેખાય કે જ્યાં શાળાઓ છે ત્યાં શિક્ષક નથી, શિક્ષકો છે ત્યાં વિદ્યાર્થી નથી, વિદ્યાર્થી અને શિક્ષક બંને છે ત્યાં શાળાઓ નથી. અને તમે છેવાડાના વિસ્તારમાં જાઓ તો શિક્ષણના નામે તમને ત્યાં શૂન્યતા દેખાય. અને ખાસ કરીને તું નિધિ જોવો તમે તો ખબર પડે કે જે પ્રમાણે શિક્ષણ સ્કૂલોમાં અપાઈ રહ્યું છે ત્યાં જે વિકૃતતા વધી રહી છે, એટલે ક્યાંક શિક્ષણને લઈને શિક્ષણ જગતમાં કલંકિત કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. અને કુબેર ડિંડોરનું જે કહેવાય છે કે આખું કામ છે તે ક્યાંક સરકારને દેખાઈ નથી રહ્યું. જે પ્રોગ્રેસની આપણે વાત કરી તો કોઈ પણ મંત્રી હોય તેને જ્યારે પદ સોંપવામાં આવે ત્યારબાદથી ઓબ્ઝર્વેશન થતું હોય છે કે તે શું નવું કરી રહ્યા છે, એ વિભાગ છે કઈ રીતના કામ કરી રહ્યો છે. જો સતત ફરિયાદો જ આવે છે તો સીએમ પણ જાહેરમાંથી કહે છે કે તમારા વિભાગની સતત મને ફરિયાદો આવે છે, એ ન આવી જોઈએ. ને આવું સીએમએ જાહેરમાંથી કુબેર ડિંડોરને પણ કહ્યું હતું ને પ્રફુલ પાનસેરિયાને પણ કહ્યું હતું કે શિક્ષણ વિભાગની ફરિયાદો મને ખૂબ આવી રહી છે. એટલે આ બધી નાની નાની વસ્તુ છે એ તેમને પણ અસર કરતી હોય છે. અને અત્યારે તો મંત્રીમંડળનું વિસ્તરણ છે ત્યારે આ બધા જ નામો સતત ચર્ચામાં છે, કારણ કે આ બધાનું પ્રોગ્રેસ છે સરકારને ક્યાંક નથી દેખાઈ રહી, એટલે કુબેર ડિંડોરનું ક્યાંક પત્તું કપાઈ શકે છે.
અને જે રીતે સૌરાષ્ટ્રની અંદર આમ આદમી પાર્ટી આવીને પોતાનો પગ પેસારો કરી રહી છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં આમ આદમી પાર્ટી પોતાનો વગ વધારવા માટે સતત પ્રયત્નો કરી રહી છે, એવામાં અને જ્યારે પાટીદાર સમાજ પાછો ભારતીય જનતા પાર્ટીથી અત્યારે નારાજ ચાલી રહ્યો હોય, આપણે જોયું હતું કે જ્યારે નામ જાહેર થવાના હતા એ પહેલા પાટીદાર સમાજ છે એ કોંગ્રેસમાંથી પણ એવી અપેક્ષા રાખી રહ્યું હતું કે એમના સમાજમાંથી પ્રદેશ પ્રમુખની પસંદગી કરવામાં આવે. ભારતીય જનતા પાર્ટી પાસેથી પણ પાટીદાર સમાજને અપેક્ષા હતી કે પ્રદેશ પ્રમુખનો ચહેરો પાટીદાર સમાજમાંથી આવે, પરંતુ જે રીતે આપણે જોયું કે અત્યારે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, ત્રણેયના જે પ્રદેશ પ્રમુખ છે એ ઓબીસીમાંથી આવે છે. એટલે ખાસ સૌરાષ્ટ્રની જનતા અને સૌરાષ્ટ્રના પાટીદાર સમાજને રીઝવવા માટે ભારતીય જનતા પાર્ટી જયેશ રાદડિયાને હવે મેદાને ઉતારે એવી પણ ચર્ચાઓ થઈ રહી છે, શું કહેશો?
આ નામ ઘણા સમયથી ચર્ચામાં છે અને ખાસ જોયું કે આપણે જ્યારે પ્રદેશ પ્રમુખના નામની ચર્ચાઓ કરતા હતા ત્યારે સૌથી મહત્વનું હતું કે ઓબીસી ચહેરો, પાટીદારોને અને ઓબીસી બંને આ ખૂબ મોટું કહેવાય છે કે મતદારો છે, એટલે સરકાર માટે મહત્વનું રહે કે આ બંને જાતિ જ્ઞાતિના સમીકરણો જોઈ અને પછી ચહેરો છે તે જાહેર કરે. એટલે આપણે આમ જોઈએ તો ઓબીસી ચહેરો જાહેર કર્યો એટલે ગુજરાતની જે આખી ઓબીસી વર્ગ છે એ ક્યાંક સંતોષાઈ ગયો કે ભાઈ અમારા પ્રદેશ પ્રમુખ છે. હવે વાત રહી પાટીદારોની, કારણ કે પાટીદારોની જે વગ છે તેના મતદારો છે તે ખૂબ મોટા છે અને તેને જો ન સાચવે તો સૌરાષ્ટ્રમાં મોટું પાર્ટીને નુકસાન થાય. એટલે જ્યારે અમિત શાહ આવ્યા, શક્તિ પ્રદર્શન રાજકોટ ખાતે કરવામાં આવ્યું, ત્યારથી જ નક્કી હતું કે પહેલા પણ જયેશ રાદડિયા છે મંત્રીમંડળમાં હતા જ. હવે ફરી વખત જો તેને મંત્રીમંડળમાં સ્થાન ન મળે તો ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ અઘરું હતું, કારણ કે પાટીદાર ચહેરો છે, સહકારી ક્ષેત્રે તેનું ખૂબ મોટું નામ છે. બીજી તરફ એની કોમ્પિટિશનમાં કોણ હતું? તો કે ગોપાલ ઇટાલિયા, લેવા પટેલ સમાજમાંથી આવે છે અને જો જયેશ રાદડિયાને ભારતીય જનતા પાર્ટી છે પદ ન આપે, તેનો સમાવેશ ન કરે તો ક્યાંક લેવા પટેલ સમાજના જે મતો છે આમ આદમી પાર્ટીને મળે. એટલે તમે જુઓ ને તો ખૂબ મોટું નુકસાન ભારતીય જનતા પાર્ટીને થતું હતું. એટલા માટે સમજી વિચારીને જયેશ રાદડિયાને કદાચ મંત્રીમંડળમાં સમાવેશ કરશે. અને આમાં આમ જોઈએ ને તો પહેલા પણ મંત્રીમંડળમાં હતા અને ફરી લાવવાનું એક જ ઇન્ટેન્શન છે કે સહકારી ક્ષેત્રે તો તેમનું વર્ચસ્વ છે જ, એટલે ખેડૂતો અને સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા તમામ વોટ તો ભારતીય જનતા પાર્ટીને મળશે, સાથે જ લેવા પાટીદાર આખો સમૂહ છે એના મતો મળે, એટલે બધી રીતે ભારતીય જનતા પાર્ટીના હાથમાં લાડવો છે. એટલા માટે થઈને તેમને કેબિનેટમાં સ્થાન આપશે તેવું ચર્ચાઈ રહ્યું છે. નિધિ.
અને જે રીતે આપણે વાત કરી કે ઓબીસી ચહેરાની અપેક્ષા હતી લોકોને કે પ્રદેશ પ્રમુખ જે હોય એ ઓબીસી ચહેરો હોય, અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માના નામની જાહેરાત કરવામાં આવી એટલે લગભગ બીજા જ દિવસે સમાચાર સામે આવ્યા કે ભારતીય જનતા પાર્ટીમાં જે કોળી સમાજના આગેવાનો છે એ વિફર્યા અને ભારતીય જનતા પાર્ટીથી એ લોકો નારાજ થયા અને એમનું કહેવું હતું કે ગુજરાતની અંદર જે મોટી વોટ બેંક છે એ કોળી સમાજની છે, તો કોળી સમાજથી માંથી તમારે કોઈ એક વ્યક્તિને તમારે આગેવાન કરવાની જરૂર હતી ને કોળી સમાજ ત્યારે રોષે ભરાયો અને ચીમકી પણ ઉચ્ચારી કે જો મારી માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે અન્ય પક્ષોમાં જોડાઈ શકીશું. ભારતીય જનતા પાર્ટીને છોડી લગભગ 1,50,000 જેટલા ભારતીય જનતા પાર્ટીના કોળી સમાજના કાર્યકરો જે છે એ અન્ય પક્ષમાં જોડાઈ જવાની એમને ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે કોળી સમાજની જ્યારે વાત આવે છે ત્યારે કુંવરજી બાવળિયાને યાદ કરવા પડે કે કુંવરજી બાવળિયા અને એમનું જે કોળી સમાજની અંદર એમનું જે નામ છે, વરિષ્ઠ નેતા છે ને સામાજિક આગેવાન પણ છે, પરંતુ જે રીતે આમ આદમી પાર્ટીમાંથી યુવા આગેવાન બ્રિજરાજ સોલંકી અને કુંવરજી બાવળિયા વચ્ચે જે ટસલો થઈ રહી છે અને શાબ્દિક યુદ્ધ જે થઈ રહ્યા છે અને કોળી સમાજ જ્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટીથી નારાજ ચાલી રહ્યો છે ત્યારે કુંવરજીભાઈનું પદ જે છે એ ટકશે કે કેમ એના પર પણ પ્રશ્નો ઊભા થયા છે.
નિધિ, આ કેવું છે કે આમ જોઈએ ને તો સૌરાષ્ટ્ર અને ગુજરાતના રાજકારણમાં જ્યારે મતદાનની વાત આવે ને ત્યારે કોળી સમાજ ખૂબ અસરકારક કામ કરતો હોય છે. જે પ્રમાણે વાત કરી કે તેનો ખૂબ મોટો વર્ગ છે, એટલે કોઈ પણ પાર્ટી છે કોળી સમાજ પર ખાસ ફોકસ કરતી હોય છે. અત્યારે હાલ જોઈએ તો કુંવરજી બાવળિયા છે, તેની પાસે પાણી પુરવઠા વિભાગ છે અને તે બે ટર્મથી ધારાસભ્ય રહી ચૂક્યા છે, તેમની પાસે ઘણો બધો અનુભવ છે. પરંતુ હવે સમસ્યાની વાત એ છે કે હાલ તે સતત વિવાદોમાં રહે છે.
જે પ્રમાણે તમે વાત કરી કે બ્રિજરાજ સોલંકી સાથે તેમણે ચેલેન્જ હતી, એકબીજાને ચેલેન્જ આપી રહ્યા છે અને ખાસ આ વખતે એ પણ મહત્વનું રહેશે મંત્રીમંડળમાં કે જે યુવાઓ છે તેમને નિધિ આ વખતે ખાસ કરીને મંત્રીમંડળમાં તેમનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી આપણે જોઈએ છે કે કોઈ પણ નિર્ણય લઈને તો એ વિચારીને રહે છે, કારણ કે આમ આદમી પાર્ટી જો કદાચ બ્રિજરાજ સોલંકીને ત્યાંથી ઊભા રાખે તો કુંવરજી બાવળિયા ભલે તેમનું સતત પ્રભુત્વ હોય, પરંતુ ધીમે ધીમે લોકચાહના બ્રિજરાજ સોલંકીની આમ આદમી પાર્ટીની વધી રહી છે, એટલે કદાચ ત્યાં અસરકારક તે પરિબળ કામ કરી જાય તો ભારતીય જનતા પાર્ટીને ક્યાંક નુકસાન થઈ શકે. પરંતુ જે પ્રમાણે અત્યારે કુંવરજી બાવળિયાનું છે તો એ કશું નક્કી ન કરી શકાય, કારણ કે તમે અનુભવની દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી જો જુએ તો કુંવરજી બાવળિયાને કદાચ ફરી રિપીટ પણ કરી શકે અને જો યુવા ચહેરાને ભારતીય જનતા પાર્ટી પસંદ કરે તો કુંવરજી બાવળિયાનું પત્તું કપાઈ શકે છે, પરંતુ તે હાલ તો વિવાદમાં સતત ઘેરાયેલા રહે છે.
અને આ સિવાય પણ અનેક નામો જે છે એ ચર્ચાઈ રહ્યા છે કે એમનું જે પત્તું છે એ મંત્રીમંડળમાંથી કપાઈ શકે છે. તમને શું લાગે છે, ક્યાં એવા ચહેરાઓ છે જેનું સફાયો ભારતીય જનતા પાર્ટી કરવાના મૂડમાં હોય? તમને શું લાગી રહ્યું છે?
જો નિધિ, ભારતીય જનતા પાર્ટીનું ક્લિયર છે કે જેનું પરફોર્મન્સ ડાઉન હશે તેનું પત્તું કપાશે, જે સતત વિવાદોમાં રહેતા હશે, જો જનતાના કામની જેની વધારે ફરિયાદો હશે તેમનું પત્તું સતત કપાતું રહેશે. અને આ વખતે એક વધારે ચહેરો જે સતત ચર્ચાઈ રહ્યો છે એ છે રીવાબા જાડેજા. ક્ષત્રિય સમાજ છેલ્લા ઘણા સમયથી નિધિ આપણે જોઈએ છે કે માંગ કરી રહ્યું છે કે ક્ષત્રિય સમાજના આંદોલનમાં જેના પર કેસો થયા હતા, જો એ પાછા સરકાર નહીં ખેંચે તો તેનું ક્યાંક નુકસાન ભારતીય જનતા પાર્ટીને થશે. એટલે ક્ષત્રિય સમાજને ક્યાંક સાચવી લેવા માટે ભારતીય જનતા પાર્ટી યુવા ચહેરા અને ક્ષત્રિય સમાજ આ બંનેને સાચવવા માટે રીવાબા જાડેજાને મંત્રી પદ તરીકે તેમની નિમણૂક કરી શકે છે, તેમની પસંદગી કરી શકે છે. એટલે આમ પણ આપણે જોઈએ છે કે જામનગરનું આખું રાજકારણ છે એમાં રીવાબા જાડેજા સતત ચર્ચામાં રહેતા હોય છે, યુવા છે, સતત એક્ટિવ રહેતા હોય છે. ઘણી વખત આપણે જોતા હોય છે કે જે વિકાસ કામો છે તે થતા હોય છે તો અવારનવાર તે ચકાસણી માટે જતા હોય છે અને ખાસ રીવાબા જાડેજા છે એ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ અસરકારક ચહેરો સાબિત થઈ શકે છે. એટલે આ બધા નામો છે જે સતત ચર્ચાઓમાં રહે છે, અમુક નામો છે જે સતત વિવાદોમાં રહે છે અને ઘણા એવા છે કે જેની વય થઈ ગઈ છે, હવે તેમને ઘરે બેસાડવા પડે એમ છે. કનુ દેસાઈ છે જે નાણામંત્રી છે, એ પણ હવે તેમની વય થઈ ગઈ છે, એટલે એજના કારણે તેમને પણ કદાચ એ સામેથી જ કદાચ એવું બની શકે કે રાજીનામું આપી દે. એટલે આ બધા નામો છે જેને અમુક પરિબળો છે તે કામ કરે છે, કોઈનું કામ બરાબર નથી એટલે તેમને કાઢી નાખવામાં આવશે. તો ઘણા એવા છે કે જેમની ઉંમર થઈ ગઈ છે એટલે હવે તેમને રાજીનામું સામેથી આપી દે અથવા સરકાર જ છે તેને હવે રજા આપી દેવું છે. પરંતુ આ વખતે એ નક્કી છે કે જે યુવા ચહેરાઓ છે તેને સ્થાન મળશે, જે ખૂબ મોટું પ્રભુત્વ જ્ઞાતિ જાતિના સમીકરણોમાં પણ ધરાવે છે, એમને મંત્રીમંડળમાં ખાસ આ વખતે સ્થાન મળી શકે છે. અને આ બધા જ મંત્રીમંડળની ચર્ચાઓ વચ્ચે એ વસ્તુ મહત્વની રહેશે કે ઓબીસી ચહેરો તો આપી દીધો છે ભારતીય જનતા પાર્ટીએ, એટલે ઓબીસી આખું જે કહેવાય છે કે સમીકરણો હતા એ બધા સેટ થઈ ગયા છે. હવે પાટીદાર છે, ક્ષત્રિય છે, જે મોટા સમાજો છે તેમાંથી એક એક ચહેરાઓ આપશે, એટલે ભારતીય જનતા પાર્ટીને 2027માં ચૂંટણીમાં પણ ક્યાંક લાભ થશે. અને જે પ્રમાણે અત્યારે આપણે ધનતેરસની વાત કરી કે ધનતેરસમાં કદાચ નામ જાહેર થશે, આજે સાંજે પણ મહત્વની બેઠક યોજાશે અને ત્યારબાદ લાપાચમના દિવસે કદાચ આ બધા જે નવા મંત્રીમંડળના જે નામો છે બધાને શપથ લેવડાવવામાં આવશે. ત્યારે જનતાનું શું કહેવું છે, તમને શું લાગી રહ્યું છે કે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થશે તો કોને સ્થાન મળશે અને કોનું પત્તું કપાશે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 news. નમસ્કાર.